જે માથે થોપી દેવામાં આવે, જે લાદવામાં આવે તેને કાયદો કહેવાય. આ બધા આપણા દેશી શબ્દો છે. સમજવામાં ન આવતું હોય તો એમ કહી શકાય કે જ્યાં રૂલ્સનું પાલન કરવું પડે તેને કાયદો કહેવાય. જેમ કે લોમાં કાયદો હોય. પરંતુ અહીંયા નિયમોનું પાલન કઈ રીતે કરવાનું છે? સ્વીકારી અને નિયમોનું પાલન કરીએ છીએ. જ્યાં સ્વીકૃતિ સર્વોપરી છે તેને ધર્મ કહેવામાં આવે છે. માત્ર આપણે કાયદાઓનું પાલન કરીએ છીએ એમ નહીં, કાયદાઓના પાલનની સાથે સાથે ભાવથી પણ ભગવાનની પૂજા કરીએ છીએ. કારણ કે આપણા ધર્મમાં છૂટ છે, કોઈ ભગવાનને બાળક સમજી અને એની પૂજા કરી શકે, કોઈ એને પોતાનો પતિ માનીને પૂજા કરી શકે, કોઈ તેને પોતાના ઈષ્ટદેવ માનીને પૂજા કરી શકે. અને જે ભગવાન જેવા સ્વરૂપમાં ગમે તમે તેવા સ્વરૂપમાં તેની પૂજા કરી શકો છો. કેમ? તો કે આપણો ભગવાન આપણા સૌનો છે અને તે સદા સર્વદા સદાકાળ સદા સ્થળે એવો ને એવો એવો જ રહે છે. એટલા માટે એ ભગવાન સૌનો છે અને આપણો ધર્મ જેને આપણે સ્વીકારીએ છીએ માટે એ સ્વીકૃત કરવામાં આવે છે, ન કે કોઈ ઉપર થોપવામાં આવે કે આ તો કરવું જ પડશે. નહીં. પૂજ્ય મહાનુભાવો, મોટા મોટા સંતો તો એમ કહે છે કે જો ધર્મનું પાલન કર્યા પછી પણ આનંદ ના આવે તો કદાચ આપણાથી ને ધર્મનું પાલન થયું જ નથી. કારણ કે પૂજા તો એવી રીતે કરવી જોઈએ, ધર્મનું પાલન તો એવી રીતે કરવું જોઈએ કે જેનાથી આનંદની પ્રાપ્તિ થાય. કારણ કે જે કલ્યાણ કરાવે તે જ સાચું પુણ્ય છે. કલ્યાણ તરફ ન લઈ જાય તો તે પુણ્ય હોય જ ન શકે.